જય માતાજી. માધાપર ક્ષત્રિય સમાજ પ્રમુખ જગદીશસિંહ જે જાડેજા તથા મારી સમસ્ત કારોબારી તથા કમિટી ટીમ. માધાપરની અંદર અત્યારે 600થી ઉપર અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ રહે છે, એટલે અમારી ટીમે નક્કી કર્યું અને એક 600 વાર જગ્યા અમે લીધેલ છે અને આજ રોજ એક ભવ્ય નૂતન સમાજ ભવનનું અમે ખાતમુહૂર્ત રાખેલ છે, જેમાં અમારા સમાજના સમાજ રત્ન એવા વિરેન્દ્રસિંહ બાપુના હસ્તે અને સાધુ સંતો પણ આશીષ વચન આપવા આપી રહ્યા છે અને અમારા અબડાસાના ધારાસભ્ય એવા લોકલાડીલા પ્રદ્યુમનસિંહજી બાપુ, અમારા ઠાકોર સાહેબ પ્રતાપસિંહ બાપુ, પ્રીતિદેવી સાહેબાન, અમારા મતલબ ઠાકોર અને અમારા સમાજના જેટલા બી સામાજિક અને રાજકીય આગેવાનો છે, દસે દસ તાલુકાના ક્ષત્રિય સમાજના પ્રમુખો, જિલ્લા પંચાયતના સદસ્યો, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ એવા જનકસિંહ બાપુ અને તમામ ક્ષત્રિય સમાજના અમે દસે દસ તાલુકામાં આમંત્રણ પાઠવેલ છે. અને આજે એ તમે બધું જોવો છો કે આજે બધા પધારી રહ્યા છે અને 11:30 વાગે આ નૂતન સમાજ ભવનનું ખાતમુહૂર્ત રાખવામાં આવેલ છે. શહેરમાં અમે જે આ સંકુલ બનાવી રહ્યા છીએ એની અંદર સમાજનો નાનામાં નાનો વ્યક્તિ અત્યારે જ્યારે આ તમે જુઓ છો કે મોંઘવારીના હિસાબે બહાર રિસોર્ટની અંદર મોટા ભાડા છે, એ હિસાબે સમાજનો નાનામાં નાનો વ્યક્તિ સમાજના ભવનની અંદર કોઈ પણ સામાજિક કે પ્રસંગ કરી શકે, ઉજવી શકે. અને અહીંયા અમે એક લાઇબ્રેરી રૂમનું પણ લાઇબ્રેરી રૂમ બનાવશું, જેની અત્યારે શિક્ષણ ક્ષેત્રે જે આપણી બહુ અને એક કોમ્પ્યુટર લેબ, એક આપણે લાઇબ્રેરી રૂમ અને અમારા પાસે અહીંયા આર્મી અને પોલીસના ઘણા ભાઈઓ રિટાયર છે, તો આવનારી સમયની અંદર અમારા સમાજના વધારેમાં વધારે આર્મીમાં અને પોલીસમાં જોઈન થાય એના માટેનું ટ્રેનિંગ સેન્ટર પણ ખોલવાનો અમારો વિચાર છે. સમાજ ભવન છે અમારું 88 બાય 34નો સમાજ ભવનનો હોલ બનશે, એની ઉપર 14 રૂમ, એની બાજુમાં 18 રૂમ, એની બાજુમાં ભોજનાલય અને કાર્યાલય અને આપણે library room, computer room, gate અને જે આખો ગ્રાઉન્ડ છે એની અંદર ઇન્ટરલોક અને શેડનું કામ કરવાનો અમારો પ્લાન છે. ક્ષત્રિય સમાજને એ જ અપીલ કરશું કે આ જે મોટું સંકુલ અમારું 4 કરોડ છે એમાં પોતે બધા સહભાગી બની અને અનુદાન આપી અને આ સમાજના આવનારી પેઢી માટે સારું કાર્ય થઈ જાય એ માટે સમાજને મદદરૂપ થાય અને આમાં આવનારા સમય આવનારી પેઢી સમાજને યાદ કરે. જય હિન્દ, જય ભારત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.